ખાતે ભાડાપટ્ટેથી ફલઝાડ વાવવા માટે જમીન સરકારશ્રીમાં ડૉક્ટર ચાવડાએ પરત કરતા ત્યાં નેચર એજ્યુકેશન કેમ્પ 5 એકરમાં બનાવવાનું નિર્ણય થયું છે. એમાં અત્યારે 1200 જેટલા આંબા, ચીકુ, કોકોનટના ઝાડ આવેલા છે. ત્યાં 50 લાખના ખર્ચે શૌચાલય, બાઉન્ડ્રી વોલ, પીવાના પાણીની સુવિધાઓ અને શેડ વગેરે વિકસાવી ફોરેસ્ટ ખાતા થકી જે શહેરી ક્ષેત્રના બાળકો છે એમને પ્રાકૃતિક શિક્ષણ શિબિર ત્યાં યોજી શકાય એ માટેની પ્લાનિંગ થઈ ગઈ છે અને આવતા શિયાળાથી આ ત્યાં પ્રાકૃતિક શિક્ષણ કેમ્પ ચાલુ કરી આ માણેક એટલે nature education camp, Maliyasan nature education કેમ્પને આપણે કાર્યરત કરશું અને રાજકોટમાં એક અર્બન ફોરેસ્ટ તરીકે આ બગીચો જે છે એ વિકસાવવામાં આવી રહ્યું છે.
સાહેબ, આ કેટલો સમય લાગશે અંદાજે?
એમાં પ્લાનિંગ થઈ ગઈ છે, ગ્રાન્ટની ફાળવણી થઈ ગઈ છે, એમાં ટેન્ડરિંગ કરીને વર્ક પૂરા થતાં 6 મહિના જેવું લાગશે.
સર, જે રીતે ઉપલેટાના લાઠ સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો, એને લઈને કોઈ સર્વેની કામગીરી અથવા તો જ્યાં જમીનનું પણ ધોવાણ થયું છે, પાકનું ધોવાણ થયું છે, અમુક રસ્તાઓ ધોવાઈ ગયા છે, શું કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા?
જી, ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે. હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનો છેલ્લો ગામ છે ભીમોરા લાઠ, એ આખી પટ્ટીનું અમે લોકોએ સર્વે કરેલો. જાત જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી. એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે 3 ગામોમાં ચાલે છે. આ સિવાય RNB panchayat, RNB state, national highway પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે. ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, કેટલા સમયમાં સર્વે પૂર્ણ થશે અને વળતર કઈ રીતે?
સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે, પરંતુ આપ સૌ જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે, તો જેમ થોડું એ સનલાઇટ આવશે આપણે 2-3 દિવસમાં આ કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ.
સાહેબ, આરોગ્યની તકેદારી માટે કઈ સૂચના આપવામાં આવી છે?
આરોગ્યની પણ અમે તાલુકા હેલ્થ ઓફિસર, સીડીએચઓ સાહેબ સાથે મિટિંગ કરી ત્યાં ફોગિંગ, જે સ્પ્રેઇંગ છે અને ખાસ કરીને અત્યારે જે ચાંદીપુરા વાયરસના જે કેસો સંભવિત આવવાની શક્યતા છે એને જોતા તમામ તકેદારીના પગલાઓ, પૂરતી મેડિસિનનું સ્ટાફ, ડૉક્ટર્સની ટ્રેનિંગ વગેરે ઉપર ભાર મૂક્યું હતું.
ખાસ તો સાહેબ, એક ઇમરજન્સી એક્ઝિટ માટે લોકમેળામાં એક બેલ્ટ બનાવવામાં આવશે, કઈ?
આ વખતે લોકમેળામાં ડીકન્જેસ્ટ કરવા માટે ઓલરેડી 30% જે સ્ટોલોની સંખ્યા છે એને ઘટાડવામાં આવી છે. એન્ટ્રી એક્ઝિટના ગેટો છે એમાં પણ વધારો કરીને 2 નવા ગેટ આપણે ઉપયોગમાં લેવાના છીએ. સાથોસાથ આ વખતે ડ્રોનથી જે આખી પબ્લિક છે એના જે કેટલી ગીર્દી છે એના ઉપર નજર રખાશે અને ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં જો વધી જશે તો એન્ટ્રી પણ સ્ટોપ કરી દેવામાં આવશે. એટલે ફાયર રિટાર્ડન્ટ, ફાયર ટેન્ડર્સ, ફાયરના તમામ અગ્નિશામક જે યંત્રો છે એ સાથે ફેસિલિટી ઊભી કરવામાં આવશે.
આ દિશામાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
સર, સ્ટોલ ધારકોમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, તેને લઈને શું કહેશો?
સ્ટોલ ધારકોને અમુક માંગો છે જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ સુધી એમને ચર્ચા કરી છે. એમની સાથે વાટાઘાટો ચાલુ છે. એમની સાથે મિટિંગો યોજીને અમે કોઈ પણ ગેરસમજણ છે એ દૂર કરવા માટે તત્પર છીએ.
સાહેબ, રાઇડ્સના કંઈ ભાવમાં વધારો કે એમ કંઈ કરવામાં?
અત્યાર સુધી રાઇડના ભાવમાં કોઈ વધારો કરવામાં આવેલું નથી.
ઓકે.